તો મિત્રો હું જે અત્યારે જે પથ્થર અડું છું ને એ આજથી 1150 વર્ષ પહેલાનો છે આવડો પથ્થર. અહીંથી જોવો ને તો તમને અસલી દેખાય. આમ જુઓ કેટલા ઉપર ભાઈ 8 તારીખે. આમ જુઓ તમે એકવાર આમ ટોપ, આને એકવાર ફોડે ને એટલે આખી સિટી તબાહ થઈ જાય, આમ ફૂટી જાય આખી direct. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો તમે ભાઈ પાછલો વ્લોગ જોયો હોય તો તમને ખબર છે કે આપણે આવેલા છીએ ભાઈ એક ટ્રીપમાં. હવે ક્યાં આવેલા છે એ તો તમને પહેલા બ્લોગમાં નહોતું કીધું, પણ આજના બ્લોગમાં કીધું કે આપણે છે ને ભાઈ જુનાગઢ આવેલા છીએ. આજ તો જુનાગઢનો ડુંગરો નહીં ચડવાનું, પણ કાલ કા પમદી લગભગ ચડશું. પણ આજ છે ને આપણે ફરવા જવાનું છે સ્પેશિયલ. તો ફિલહાલ અત્યારે તો આપણે છે આપણા રૂમમાં, આપણે રૂમ રાખેલી છે ને એમાં તો થોડુંક એવું ટૂર દીધો આવી રીતે છે. બહુ ખાસ તો નથી પણ થોડુંક એવું છે, પણ હાલ્યા કરે બીજું તો હું. તો આ ભાઈ છે ને આપણું હેન્ડલ છે, આ ભાઈ જ્યાં લઈ જાય ને આપણે જવાનું છે. કા ભાઈ?
ક્યાં જવું છે?
તો અત્યારે ક્યાં જવાનું છે?
પેલા જઈ ઉપરકોટ, ઉપરકોટ કિલ્લો ફરવા.
ઉપરકોટ. હા યાર, હાલો પેલા ઉપરકોટ. આપણે તો કઈ જોયું નથી, કેમ કે આપણું છે ફર્સ્ટ ટાઈમ છે, આપણે જુનાગઢ કોઈ આવેલ નથી આપણે. હાલો ભાઈ લાઇટ બાઇટ બધું બંધ કરી દીધું.
બંધ કરી દે ને.
હા કરી દે બંધ. તો ભાઈ આપણે આવી જઈએ આપણે રૂમની બહાર, પણ આપણે છે ને જ્યાં આપણે હોટલ રાખેલી છે ને એની આગળ જ થી એક્ઝેક્ટ એને સામે જ થી શું છે તમને દેખાડું. આમ જો, ઓહો ગિરનાર પર્વત. અહીંયા છે ને આપણે હોટલ છે, અહીંયા આપણે રાખેલી છે રૂમ ને બાકી અહીંયા આપણે આમ જો આપણે રૂમ ને સામે સામું જ આપણે ગિરનાર પર્વત દેખાય. એટલે ગુડ મોર્નિંગ થતા જ આપણે છે ને દર્શન થઈ જાય ત્યાર. બીજું તો શું જોવા આપણે. પછી આપણું ગુડ મોર્નિંગ શું ને હજી સવાર જ પડી ને તો ઓલે પણ જો સુરજ દાદા ઓલે પણ છે, પણ વાદળા આડા આવી ગયા છે. ભાઈ તું આવ્યો હોય ત્યાં અહીંયા?
હું તો આવી ગયો પણ બહુ સમય થઈ ગયો, નાનો હતો ત્યારે આવ્યો હતો.
હા sk bhai નાના હતા ને તારે અહીંયા આવ્યા હતા, પણ હું છે ને પહેલી વાર જ આવ્યો અહીંયા. તો આપણે અહીંયા આવ્યા હતા સ્પેશિયલ ફોટા પડાવવા. અહીંયા છે લગભગ માર્ગ છે અહીંયા જુનાગઢ ઉપર ચડવાનો. આપણે આજ તો નથી ચડવાનું, કાલ ચડવાનું છે, પણ આજ તો આપણે છે ને સ્પેશિયલ ફોટા પાડવા જ આવ્યા હતા. ચલો ભાઈ આપણું ફોટા બોટા બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે અમને ક્યાં લઈ જવાનું?
ઉપરકોટ કિલ્લો ફરવા જઈએ.
હાલો ભાઈ તમારે જ્યાં લઈ જાવ ને અમને હવે ના લઈ જાઓ. અત્યારે આપણે પૂગી જશે ભાઈ જુનાગઢના રાજા હતા ને એના કિલ્લે. આમ એનો એન્ટ્રેન્સ છે ઓલા પણ દરવાજો. તો આપણે છે ને ભાઈ અહીંયા પેલા પાર્કિંગ કરવી પડશે ગાડીની, બાઇકની. તો ઓલા પણ પાર્કિંગ કરવા જાય છે ને પાર્કિંગ ના 30 રૂપિયા લે. બોલો મિત્રો. હાલો ભાઈ પ્રવેશ થઈ ગયો છે આપણા કિલ્લામાં. આપણને ખબર નથી કે આગળ વિડીયો શૂટિંગ કરવા દેશે કે નહીં, પણ હવે જોઈ બીજું તો હું. બાકી આપણે પ્રવેશ તો કરી જાય છીએ. આપણે છે ને 3 જણાની ટિકિટ લીધી છે, 3 જણાની 400 રૂપિયા. આપણે પાછા જવું એટલે આપણે પાછા 100 રૂપિયા મળી જાય.
એટલે એક જણાની 100 રૂપિયા થાય ટિકિટ.
હા એક જણાની 100 રૂપિયા. ઓહો
સાઈડમાં મૂકી દેજો.
કેમ પણ આ પુરાની બધી વસ્તુ હોય જો, આ બધા પથ્થરો ને બધું પુરાનું હોય બધું. આ ઓહો અહીંયા છે મેન કિલ્લો એમ ને. હા જો મિત્રો હવે પહેલાના જમાનાને બધી વસ્તુ, પથ્થરો અને ઓલા પણ કિલ્લાની દીવારો. અને મિત્રો હું અત્યારે છે ને જે પથ્થરને અડું છું ને એ પથ્થર આજથી છે ને 1100 વર્ષ પહેલા બન્યો હતો. બોલો આ એ પથ્થરને હું અત્યારે અડું છું, 1100 વર્ષ પહેલાના પથ્થરને.
ઇમેજિન કરવા કેટલું ઓલું છે. ઠીક, કાંઈથી છે ને ઓલું શું કહેવાય, તોપ દો બોલો તોફ કે એવું કંઈક મારવું હોય ને માણસોને તો અહીંથી મારી આમ જો આખી સિટી દેખાય. ઓહો વાહ ભાઈ વાહ. જો એક અહીંયા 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 ને અહીંયા આ બધા હોલ છે નાના નાના. અહીંથી જો બધું દેખાય, અહીંથી ગન ને અહીંથી મોઢા રાખવાના. આપણે છે ને જે પ્રવેશ છે ને ત્યારે કેટલા બંને ભીડ હતી, હાવ વારો એ નતો આવતો એવી કાંઈક ભીડ હતી. પણ અહીંયા આવ્યા ને તમે જો, હા બધે શાંત, કોઈ માણસો જ નહીં આપણી સિવાય. ને આમ જુઓ તમે, ઓ my God, આ શું વસ્તુ છે? હા હાલ તો ભાઈ ફોન પકડી તો આમ જુઓ તમે એકવાર આમ ટોપ આને એકવાર ફોડે ને એટલે આખી સિટી તબાહ થઈ જાય, આમ ફૂટી જાય આખી ડાયરેક્ટ. આમ ઉપયોગ કેવી રીતે ડા કરતા છે મને એ વિચાર થાય.
પેલા પેલા કેવું છે કા?
કેવા કેવા હથિયાર. આમ તો જો તમે એકવાર આમ આડો તો ખરા પાણો લાગે બોલો. આ હેને કઈ ધાતુનું બનેલું છે એ મને તો નથી ખબર. આમ જો નાનો એવો તોફ, આ કોનો તોફ છે મિત્રો? આપણે કેટલા બંને ઉપર હવે દેખાડું તમને. આમ જો ઓ my God, અહીંથી જોવો ને તો તમને અસલી દેખાય. આમ જુઓ કેટલા ઉપર 8 તારીખે કેવો નજર એકવાર તમે મારી પાછળ તો જોવો, કેમ લાગે તમને? હવે આપણે છે ને બીજી પ્લેસ ઉપર આવી ગયા, પણ આ આમ જો અહીં કવડા મોટા ટોપ આવડા તો નોર્મલ પેલા હતા ઈજથી, પણ ઓલા જો કેવા મોટા મોટા એ.
આવડા મોટા મોટા તોપ કા?
હા આમ તો જો એકવાર
મને એવું લાગે કે આખી એક સિટી બરબાદ કરી શકતું છે એ તો.
આ ખાલી એક ટોપ ને ઇસ્તેમાલ કરવા 10-15 જણા જોતા હશે કા? મને એવું લાગે કે આ છે ને આપણે દુનિયાનો સૌથી મોટો તોપ છે. બાકી આ છે નાના નાના તોફ, આ બધા કરતા મોટો, એનથી નાનો આ, એનથી નાનો આ. રાણી રાણક દેવી મહલ કા ચિત્રક. ઓહો, આમ જો આપણે એક મહેલમાં આવી ગયા છીએ જેની અંદર આપણે ગીડા ને, ઓ મારા ગોડ, my God, પહેલાનો મહેલ મિત્રો. આમ જોઈ તો આમ તો જો આ દરવાજો કેટલા વર્ષ પુરાનો હોય કોને ખબર. આ તોફનો ટુકડો જો એ તૂટી ગયેલો લાગે. આ ભાઈ આપણે બહાર નીકળી ગયા છીએ. આપણે બહુ એટલું બધું ખાસ નતું અંદર, બહાર નીકળી ગયા છીએ. આની ઉપર જોવો તો એ કોને ખબર. આમ તો જો યાર કેવું અઘરું લાગે. તો ધનજીભાઈ આ શું છે?
અડી કડી વાવ.
અડી કરી વાવ, અડી કડી વાવ. કેટલા બધા ઊંડા એવા ઓલા પણ કબૂતરા કેટલું બધું છે.
અહીંયા કોઈ નહીં વાપરી.
આ કોઈ નહીં હોય આપડી જેવું, કોઈને ખબર નહીં રહી. હાલો જોઈ બીજું તો પડી નહીં તો સારું પડાય એવું છે પાછું અહીં. આ છે મિત્રો રિયલ વાવ. આમ તો જો અહીંથી ગાળેલી છે પેલાના માણસો એ. આમ જો આ પેલાના માણસે આ બનાવેલું છે, આ હજી ધૂળ છે બોલો. આપણે છે ને મિત્રો હવે આપણે ઊંડું નથી જવું, કેમ કે આમ જો થોડુંક જોખમ વાળું હોય શકે, કેમ કે આમ જો તો કેવું ડૂહું છે, જોઈ તે બીક લાગે. હવે એટલું બધું ઊંડું નથી જવું એમ કે કોઈ નથી, આપણી સિવાય કોઈ નથી.
અહીંયા પાછું કોઈ નથી.
હવે છે ને અહીંથી ઉપર જવું ને ઈજથી આમ કેવરાવે એવું છે, કેમ કે જો કેટલા બધા આપણે હેઠે એવા. હવે એટલામાં તકલીફ પડે તો ભાઈ જુનાગઢ ડુંગરો કેમ ચડશું? તો ભાઈ આવી જશે આપણે નવઘણ કુએ. આમ જો આ નવઘણ કુવો છે ને એટલો બધો ઊંડો છે ને, ફોન લગડાવતા બીક લાગે એટલો ઊંડો છે, ફોન પડી જાય એના કરતા રિસ્ક નથી લેવું. ને આમ જો આ રીતે ઓય એટલે આ વ્યૂ તો જોવો કોક.
અરે યાર, આ બોલવાનો મારા પાસે શબ્દ નથી. આમ એકવાર જોવા તો કેવું મસ્ત આવે. આમ તમે લોક જુઓ, આમ તો કેવું મસ્ત લાગે. આ બે ડુંગરા અને આ ગિરનાર પર્વત છે. અત્યારે મંદિર દેખાતું નથી, વાદળા આડા આવી ગયા છે, જેવો તેવો દેખાય છે મંદિર. બાકી આમ જો તો કેવું મસ્ત લુક આવે. અહીંયા તમે જો કવડી મોટી પાર્કિંગ. એનો જોઈને આપણે નીકળી ગયા ભાઈ ઘર બાજુ. ઘર બાજુ હું છે ને આપણે એક્ઝિટ બાજુ, કેમ કે બધું જોવાઈ ગયું. અમને ખબર નથી કે કેટલી વસ્તુ છે, પણ આમ જેટલી અમને જોવા મળે ને એટલી વસ્તુ મેં જોઈ. કેમ કે આપણે અહીં પહેલી વાર આવ્યા એટલે આપણે ખબર ન હોય કે કઈ વસ્તુ ક્યાં છે. બાકી આપણે જે એટલી જોવાતી હતી ને એટલી વસ્તુ તો આપણે લગભગ જોઈ નાખી, પણ બીજી કંઈ ખબર નથી આપણે. તો મને ખબર પડી કે આવડો એક્ઝિટ નથી. <laughs> મને અત્યારે એક્ઝિટ લાગ્યું હતું, પણ આ શું છે ભાઈ?
તળાવ, નાબી નવાબી નવાબી તળાવ.
તળાવ, નવાબી તળાવ. આ આમ તો આ બધું કવડું મોટું. હાલો ભાઈ, લગભગ થઈ ગયું છે આપણું એક્ઝિટ. આમ તો અહીંયા કાંઈક ઓલું છે, આ શું છે આપણે કઈ ખબર નથી, પણ અહીંથી લગભગ એક્ઝિટ છે. હવે ભાઈ થઈ જાય અહીંથી એક્ઝિટ. ઓલા પણ જો અહીં અડધી બિલ્ડિંગમાં તડકો, અડધીમાં સાયો, એવી રીતે જવાય વાદળા. આમ તો જો અહીંયા અહીંથી હવે એક્ઝિટ કરવાનું છે, અહીંથી આપણે બહાર નીકળવાનું છે. અહીંથી આવી જુનાગઢનો ડુંગરો દેખાય, અડધા વાદળા તો આમ ઘેરાઈ ગયા. આમ તો આખો આખો ડુંગરો જ આખો કવર થઈ ગયો, એટલા બધા વાદળા છે. આજ કાલ ચડતી વખતે કોને ખબર વાદળા હશે કે નહીં, કઈ એટલી બધી ખબર નથી, પણ હોય તો સારું, કેમ કે વાદળા અડવાનું મન થાય મને. આમ આ બધે કે વાદળા અડી ન હોય કે આપણે કઈ ઇનવિઝિબલ થઈ જાય, પણ હવે જોઈએ બીજું તો હું. હાલો ભાઈ, આપણે છે ને રાજાનો કિલ્લો ફરી લીધો છે અને કાંઈક અલગ જ પ્રકારનો કાંઈક લાગે. આમ પેલાની વસ્તુ હોય ને જાણવાની મને બહુ મજા આવે. મને ને આપણે એસ કહેવાય ને કા કેમ લાગ્યું તને?
મને તો યાર બહુ આમ મને ક્યારેક હું આવી વસ્તુ જોઉં ને તો મને એમ થાય કે આમ આ છોકરું ત્યારે એ સમયમાં કેવું હોય છે ને એ સમયે હું કેમ નહીં, મને એમ થાય.
તો હાલો ભાઈ, આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે, તો હાલો ભાઈ આપણે ભાગી આવી ગયા છે આપણે ચક્કરબાગમાં, જ્યાં છે ને તમને બધા જાનવરો મળી જાય. તો આપણે છે ને અહીં જોવાનું છે. આપણે કાલના બ્લોગમાં છે ને આપણે ચક્કરબાગ આખું ઘૂમવાનું છે અને જેટલા પણ પ્રાણી છે, જેટલા પણ આમ એનિમલ છે ને બધાને આપણે જોવાના છે. તો હાલો ભાઈ, બ્લોગને એન્ડ કરી દઈએ. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ, મળી નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. ને ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો. કાલના બ્લોગમાં આપણે સક્કરબાગ ઘૂમવાનું છે, આપણે પ્રાણીઓને બધું એને જોવાના છે. ને પછી પમદીનો બ્લોગ આવશે ને એમાં આપણે ગિરનાર ચડવાનો છે. હવે ગિરનાર આપણી તો ચડે કે કંઈ ખબર નથી. આપણે માં હું છું, sk bhai છે, આપણે છે ને કોઈ દી ચડ્યા નથી. હવે આપણો પહેલો એક્સપિરિયન્સ છે, પણ ચડીએ કે ન ચડીએ કે આપણે કંઈ ખબર નથી. અને મને છે ને પાછા કાલે પગ કળતા હતા, આજ તો પાછા સારા થઈ ગયા છે, પણ sk ભાઈને આજ પગ કળે છે. હવે ચડાય કે ભાઈ તારથી ગિરનાર?
હવે જોઈએ, હવે વાવ પછી ક્યાંથી મોકો મળે એટલે જેટલું સડાય એટલું ચડીશું, પછી પાછા વહી આવીશું ઘરે.
આપણે ખાલી હેઠેથી જોઈએ ને તો કેટલો બધો ઉપર લાગે, પણ હવે જોઈએ ઉપર ચડાય કે નહીં. હાલો ભાઈ, બ્લોગને આજ એન્ડ કરી દઈએ. આપણે એન્ડ તો કરી નાખ્યો છે, પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ભાઈ.